આય આબો આયા પાડો બાળો પાડો આજ આપું કોતો નાવ હે.
બરાબર બરાબર.
काय वेयो?
આળા પાડમ બારા પાડમ એક જ બારી વાલો.
काय? अरे अरे पडम मा कोतो नाव है. आज मा पे दौलत है शोहरत है पैसा है टका है गाड़ी है बंगलो है. आज मा नाव की की लोग चाले मालूम है का?
આ કી લોક ચાલે ખેતે લોક જાય ખેતે આગળ આપના જાતો.
આ તે તુકા ગાડી બોઈન ફિરે એટલો માલદાર મહાન ધાન દૌલત ખેતીવાડી પૈસા ટકા ભરપૂર હે.
આતી હા પણ કઈ લોક જાય તા ખેતમ જાય ખેતમ જાય પેટ્રોલ ટાક્યા સિવાય આગળ ના જાતો.
म्हणजे એકી નામ લોક કાહી લોક માં નામ है दुनिया को मालूम है ओ उचल चंद है आखे.
अरे मा नाव भी हुसर चंद है हुसर चंद. आज बोल कहा नेड़े है?
તે તો મામેલા હતી કે
बोलो मान वो तो ना हाँ. अरे तू काय नेड़े का मान लो तो तू. अरे मा
આજે ઓડો માહો ઓડો મોડો માહો યા આગળી કેટો આવીને ઊભી ના રહેતો અને ઘેડી ઘેડી દોડી જાતો બાના મજે યા દુનિયામાં નામ है.
કાઈ બાન
आज आरा पाळाम कोता लोक मान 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 मानता हा ते आज मा चार चार पोरी हाय.
કાઈ મામા તો બી ના હે ચાલ પડી
हर प्रचार ना केरावा निजो.
કાઈ મામા બેને કે દે
काय बेनेक देजे.
ચાર ચાર સૂર્ય છે ને.
म्हणजे चार बोरी है.
ચાર સૂર્ય का દોડમાં का બાફીન ખાન્યો છે કે બિયારા મેકલ્યો છે.
एक ही घटना आज तीन चार बोरी या को में कहा रही है.
હા. મર કરતા રે.
कार करता रिया तीन चार बोरी को में जुवान दमन है का केडो होत फुत केरा ना होतो का पे पे मालदारी टोपी है स्टार टोपी है गाड़िया बंगला भरपूर है आपला आता आपण सारखा गरीब जाई ना सकता तुम्ही.
હા. પેન કા હા. ગરીબો પ્યા પુહિયા કરજે રાખ દૂધી કામ પડે.
अरे चार चार पोरी हाय पेन मा एक पोरो ना मिले फक्त चार ने चार पोरी हाय पेने पोरी काय घ्यायचे आणि काय ना हा पोरील जरा काय होत की आवो हाय हा.
તાર હિન જડબા મે ગો.
है. केली भाषा गपतुलो केली भाषा गपतुलो.
हा ए ना हा एपो कारबाडो असो त्या डोंगराल टाका आख्यो.
ને. હા એમને જાસ્તી પાણી પડ ગયેલો કરબારો હાજલો છે કે કાઈ ને તામુ બી પાઉજી.
काय नाही वांदो माय पोरी लिही आवो काय घ्यायचे आणि काय नाही.
આ દીના માયા કાઈ વાત તો મારને હવા માયા આપુ હાય ને એવા મોલગામ સોગારી હાય નહીં ને तुम मालूम नहीं है तुम्हें एंडो ओनिमा पार्टी है नहीं ने
राम राम।
राम राम बेटा काय
तुम कितने लड़के हैं?
कहारा तीन।
हाँ? तीन लड़कियां।
हाँ।
तीनों में से सस्ता माल कौन सा है?
એ પેલો કા કિલો કિલો કે વેચે હે?
ए, करी नहीं।
હવે હમ પૂછી લેજે તો પોયરે કેડા હે ને પોયરે ના કરું એટલે આ હોશિયાર ચંદુ પોયરે હે તીને.
गरीब से गरीब दिसते है। हाँ। हाँ, कोणी सूर्य से?
હોશિયાર સંદો પોયર્યા નાય ને હવા
हम्म।
ए बाबा
માયા જહાં જહાં પે માં એક રૂપિયા भी ना
माया पैसा माया मापी ना वाय मा पोरी हाय बा.
नहीं ने तो भी कहीं ना हवा पोरी है ना हवा तो भी नहीं है
माया ताट हो बाबा. ए भैया इतना पैसा माया काय क्या हुआ?
कहीं ना हाँ। ये भी ना तो पे भी ना माँ पे भी ना माती साला कोसा त्या भागा
मापी ना हाँ.
ओए,
पोसा मागली हो काय रा
ए का?
तुम कारी जाने से।
आमा दिवाळी रा कोणते दिवाळी जाणी
तू भी दिवाली जानी, तू भी दिवाली जानी, तू का जानी? हाँ, जीवन में वो ठिकाण के तू दिवाली जातली बरोबर।
हा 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 ते काय आहे?
तू बैठले काय येवो येवो जाते लागतो बैठली काय?
આમાં અસાંગનો હાય વસ્તુ.
काई गाडी છે ને કાંઈ છલ નહીં જકેટ નહીં.
ઓહો. ઓહો ને એ આંધ્રા હાની ના હા એ હાય આકાશ ને મોટી બોય હાય આમાં.
માર હાથે આવજો. હા, આકાશ ને પડલી છે.
આમાં ઓરા ઈ આન ઓહો ને મોટી બોય હી આલે આમાં.
હા, તુમા પડલી આકાશ ને તુમા પડ પડલી. હો,
ए मोटी बॉय है
નહીં ને.
હા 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 હા, મોટી છે, મોટી દેખાય છે
मोटी बॉय है. હા નહીં રે.
હા તે
હા હા, થોડી પર.
नहीं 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 हाँ एक काम कर बाहर का पे पिले कायाक से ताऊ साइटुम साइटुम चले हैं ने उना जे है ने.
હા હા,
ए भाई माया दादा हात करे लाजवा.
हाँ. ओ या इनकी है.
नहीं नहीं मैं हाँ मम्मी ले.
हाँ ते बमली दे हाँ हाँ हाँ. आ पापा की
અરે રામ રામ બેટા, રામ રામ. આશીર્વાદ બેટા, આશીર્વાદ બેટા, આશીર્વાદ બેટા, આશીર્વાદ હાય મા બેટા, આશીર્વાદ હાય. અરે આશીર્વાદ હાય બેટા નો આશીર્વાદ.
રામ રામ મામા, રામ રામ મામા.
એ
આયા કો પહેલી ડોહલી પોરો જ આવી ગયો.
આ આખો માં તે ગયું પોરો નાનો કેડો આવી ગયો.
આ એ પોરો જ આલો મારી પહેલી ડોહલી.
જવાય છે જવાય.
હટ. હા બેટા, કાંઈ કામ હે?
પપ્પા તો માન નહીં હે. હા માયા ઓડી મોડી આપુ કામ દિવાળી હે પોરી હે આતે દિવાળી કા હે
કાંઈ ના માલુમ. હા હા.
શકુન છે.
યો માર બાબોરા.
હા હા, કાંઈ તાન ડાબુ.
કાંઈ નાબો નહીં.
અરે
કાયતાન ડાબો ના હા म्हणजे માર બાબો આખે म्हणजे બાકો આખે હે કાય કાયતાન ડાબો.
હા હા, મેકા ઉરાન ડાબુ જાણતે.
હટ.
ઓ માં પપ્પો લાગે ઓ માં પપ્પો લાગે.
હા, એ તું પોપટા વાલું
હા.
તલ થોડો સમજુ તો ના કા દોડી દોડી આવો.
પોપટા વાલી છે.
પોપટા વાળો ના હા માં પપ્પો म्हणजे માં બાકો હે આખે.
હા, તે બહાકો કોઈ તમા
ટોલકા ટોલકા પોપટા देखा लोग हाँ?
તોલો તે ખાઈતલો ટોપી વાલો લુગડા બી તોલા આમ પાવલા દાવતા પોપટા લીને રાશી બાવલે તલા પૈસા કમાવીને જતો રહેતા.
हाँ?
મેં ખાતલો બી નહીં પીતલો બી નહીં. અને કુકડાન માંડરાન મેં કરતો આંબા આંબા સાંજા તલો છે આંબા કાઢી નાખતે ખોઈ
પપ્પા વાલો નહીં મિલે નવરદેવ મિલનાર વાલો નવરદેવ હાય.
હા.
નવરદેવ હાય. તો બી તો જ હાય નવરદેવ વાલો. મોદી પોરી બાપા હાય આપલો.
हाँ।
આટલા હો.
ए दादी.
वो तो ना तुमने लगा हाँ बेटा।
ए दादी.
हाँ।
हाय हाय ने दिवाली तो हाँ ये मालूम नहीं है.
है की का?
नहीं ने.
अरे तुम ते तीन भोये देखाई रिला पे त्या आपू ते आजू बाटा से वायु की है काई नहीं।
हाय. या तो मालूम नहीं है. ते हाय बॉम्बे की ही नहीं नहीं.
हाँ? बॉम्बे की?
हाँ.
अरे आज दिवाली सर की दिवाली है।
नहीं ने.
आज एक छोटे मॉल गांव में।
बस का.
आणि ती बॉम्बे जाय फोन ना लाग्यो।
लागू रमन वेगळो दे.
अरे काय वांधो नहीं तिला हेलिकॉप्टर बुकिंग की है।
हाँ.
मोरील हेलिकॉप्टर बुकिंग की है।
हाँ हाँ.
એને तुम आईने इवाना मोहन जावलो।
हाँ हाँ.
हेलिकॉप्टर में लोग આવી જાય એને ઇવાના મોહન છોટે મોલ ગાવ જાવલો।
हाँ ने. हाँ हाँ.
આપો જોરદાર થી કેડો હાય આપો મગન દાદો હાય અને તે કી રાકેશ દાદો હાય અને તે કી આપો વીરન દાદો હાય અને આપો આપલા માસ્તર હે આપો રાયસિંહ દાદો બી હાય ત્યાં કો જાજા અને તે જે જાન ગોવારિયા બોજા.
केडो हैरा मोगन दादो. एक ही है. हाँ. रायसिंग दादो. हाँ. ओसुन आवडे मी राहू कामा.
હા અને દેખ બેટા આપો ઇજ્જત હાય પૈસા તો એકદમ જાતા રહી પાછું આવી જનારા પણ ઇજ્જત એકદમ જાતી રહી બેટા ઇજ્જત તીધી વાપસ નહીં આવનારી.
हाँ. આને. નહીં ને. હા. કસ का बाबा.
ત્યારે આપો અમીર લોકો પોયરે હાય તુમા ઇજ્જત બચાવલો અને હર રીતે દિવાળી જાવલો પરદેશી અને પરદેશી રાવલો.
નહીં ને. હા. હા પપ્પા. આને.
આપો કતો નાવ હાય ખેતીવાડી પૈસા ટકા બંગલો ભરપૂર હાય આપો.
તોच का પપ્પા.
આપો તી હાનીભાઈ હાય તેલ બી આપો તી સુલસુલી તેલે ફોન કી દેજા.
હા. હા. હા હા ફોન की होगा.
અને કતા પૈસા લાગનાર બેટા તમને?
પપ્પા માને पंधरा हजार दोजे.
હા પંદર હજાર
नाही ने. अरे पप्पा हा हाय ने हीरा पप्पा लिस्टी भी पारवागी हो. नाही ने.
પંદર હજાર જોજે એટલે બેટા પંદર હજાર તું
હા.
ઓ તો કાંઈ પારવાયો
તોલ કતા જોજે દસ હજાર.
માલ દસ હજાર. હા.
તું તું કાંઈ લેણી હા?
હીરા નેકલેસ રા નેકલેસ.
આ નકલી લેણી અસલી લીલેતી ને
એટલે અલામ બોલો લે બેટા એ દસ હજાર હાય તો દસ હજાર લઈને એકદમ પદ્ધતિ જાવલો એના ભિખારી ગરીબો તેના ભાવને દેવલો.
કોતરા લેણી
હા કા?
હવે
હા બેટા તું બધા જોજે.
પપ્પા માલ બી પૈસા.
હા કોતા પૈસા જોજે બેટા?
પપ્પા માલુમ નહીં.
કાંઈ નહીં.
પપ્પા જાકડ નહીં માગો તમારે એક તો લાખ જોશે.
હા હા ખાલી એક લાખ રૂપિયા બેટા.
હા.
કાંઈ વાંધો નહીં બેટા એક લાખ રૂપિયા એકદમ ઘાઘરો છે તો બિયા વર્તન બી એક લાખ રૂપિયા હા
ઓલા આ એક પપ્પા આ લાઈનો ના આયે નહીં રે.
એક કાંઈ વાંધો નહીં હવે એક લાખ રૂપિયા લે અને પરદેશી જાવ ને બેટા.
હા. હા.
હા હા બાય બાય.
પપ્પા.
મેં બી દેને.
काय रे?
मैं भी आपली आणि नो हटलो आपलं मैं भी लाव काय तरी समथिंग आपली
काय देव? काय?
जत्रा.
काय देतरा देतरा या घर कुटुंबा गोठे चालते हमको काय दे दे देते हो ना.
ना पुन्हा हा थादलो तर मी मग
तो पैसा दी रहे होता मैं भी देता, मैं भी देता.
छोट मागतो मी बी पैसाच मागतो नाही.
तो नहीं कमा आया है पैसा, चल.
ए दीना.
એ નીચે.
આને તે આવે આવે હાથે સાલા.
ઓ માયા બાઈ બાઈ ફટાઈ આવી ગઈ કે બસ में उतरी पड़ी नहीं गए मैं पैसा मागले था मैं मैं लंघना हो लीन जाते रही बा.
એ કે હે. હા હા સાલ હાથે બોમલી લેતે આપો ત્યાં જોડીદાર.
એ મત બરું પોયરા તે હુશાર છો રાખે ને ત્યાં પોયરા આગળ ગયા આતે આપુ આપુ બી જાઉં ચાલ અને એક હાની પોયરી હાય આખે એ તીન હાય તીન હાય તે સુંદર હાય તે હાની કતી સુંદર બરી પણ જાતા આપુ બી યુરી ચાલ.
तो जोड़ीदार के हाथे
આપો જોડીદાર બી રે ગયા ને એ હાથ કે આવાજ કે હાથ.
हाँ युवराज. युवराज, युवराज.
આવાજ. આવાજ.
राम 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 राम.
ઓ રામ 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 રામ. આ તો આ તુલ કેવરે ફોન લાગુ તા ફોન બી નહીં લાગે તુલે. હા હા લાઈટ કઈ નહીં હતી આ ત્યાંનું કામ તો પાલા એ તે હુશાર છોનું પોયર્યા તે દિવાળી ગયા.
લાઈટ નહીં હતી. દિવાળી ગઈ હા.
હા એને પાકા પૈસા ની ગયા હરા.
કાકા પૈસા લઈ ગયા.
હા આપુ બી જાજે ચાલ.
હા ચલો ચલો ચલો.
હા હા ચાલ.
એવા હે બાપને માય એવા હાથે દેખો હાથે બોમલી દે ચેન કાકી રે.
માયા એ બોમલે કે ભાઈ.
એ કે હે બોમલી રે હાથે હા.
નહીં નહીં બોમલે હતા.
આ સોલ ગેંગે મારો દેવે.
બાય બા ખાધો ના ખાધી.
માયા ખાધો ને આપે માયા.
તમે ઘર में બોમલે દેવા.
એ તારી બોમલી દે તો એક વારિયા એ કે હે આ તોલ તોલી ગેંગે મારો દેવે.
कहा?
નાટજો નાટજો.
कहा?
હા તારા કા ફૂટકોયલા કે જાગે છેરા.
कहा? काय?
હા રકમ ઓરિજિનલ રકમ છે નાહરા.
काय? काय हाय हाय.
મોર હેરા ડાકણી છેરા.
ए! अरे छोड़ मामा.
હા.
कुणी करू टाकणे हात कार खाटला मार खाटला कहाणी मला मैं हात लोक जातो और तो होती ना हम में.
काय बाय माया राम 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 माया काय बा माया आम्ही आली.
राम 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 राम
हा बा माया आम्ही आली काय बा तो ते थाकी गई हा दिवाळी टाइम कहा काय है?
काय कोणी कोणी करतली हे.
હા હા.
हाय हाय बाबा. हात तारा खाटलो काढो. मारून ली जावे. मी खुद ઊંઘ આવી લાવો.
का हवा माया को माय बाई बॉम्बे ली ही माय हाया माय हरा हरा बिटा लाले मेरी.
बम्बई હા. આના અરે અરે काय करू શકો આખા ટોપડા બોલી શકો અહીંયા.
हाँ. एक है माया बेटा घाघरो वा माया काही नाही आली वा.
અહીંયા તો હને मला વા તને मला ઉંદર ગોલી ઉંદર.
काही नाही वा. काही नाही मालूम नाही.
ઇન્દુર નહીં વા ઉંદુર નહીં કોઈ ઇન્દુર કોઈ તેલા હાય હોવે મામી તુની ઇંદર બી ના તો તું કા નોકરી વાલી કા કાનોમાં એલી કાઢનારી?
હવે મારો દુશ્મન. કોણ?
તું.
मी મેડમ છે મેડમ.
હા મેં
हवा आंधळे माय हे पुरं बेटा हे पुरं कोतो भारी काटे वा माय या या.
હા અહીંયા. પાવલે મારે ડેબરું કાઢી લેવા.
દેબરું ની કાઢે દેબરો ની કોઈલા હેબરો કોઈલા કાય હોવરા તું ઉઠી નીકળ.
હવડા જાણી દુશ્મન મારો.
हवा.
આય વા આય.
માયા યા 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 આમ જોડે બા. માયા કઈ વરસ કેલે કઈ વરસ કેલે કઈ નહીં બા.
આયા. આ તને માલુમ
તારા એરા છોટા પે આજા છે એ પર દર્દ દેતા છે સીધા જાણે બાત રહી. દર્શક આવડો દેખાય છે.
એ का
काय
કઈ બા?
का હાથ લે का का કાલ લગાવે.
साला बाहेर दिवाळी जाते आपण दिवाळी वा. गावे.
હા.